કાપોદ્રામાં ટ્રકની અડફેટે આવતા એક બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવકને ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવા તજવીજ હાથ ધરી હતી. અકસ્માતની ઘટનાને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અકસ્માત સર્જનાર ટ્રક હિન્દુજા કંપનીનું હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં ભૂપત માલવિયા નામના યુવકનું મોત થયું છે અને આ સાથે પીક અવર્સ હોવાને કારણે રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં અને તેની અંદર કાપોદ્રા પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ સાથે ટ્રાફિકનું પૂર્વાર્થ કરાવીને પોલીસે મૃતદેહ મૃતકનો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં તજવીજ હાથ ધરી હતી. અકસ્માત સર્જીને ફરાર થઈ ગયેલા ટ્રક ડ્રાઈવરને ઝડપી લેવામાં આવશે અને ત્યારે વધુ તપાસ હાથ ધરી છે.